I hope મિત્રો કે આ છે મોરપીંછ અને મોરપીંછ પણ બહુ સુંદર છે. મોરપીંછ બહુ સુંદર છે મિત્રો, તમે જોઈ શકો એ મોરપીંછ સુંદર મજાના. અને અત્યારે હું અહીંયા ઊભો છું મંદિરની બેક સાઈડ, કે જ્યાં આ મોરપીંછો પણ બહુ સુંદર છે મારા કાનુડા માટે. અને આ જંગલમાંથી લેવામાં આવ્યા મારા શ્રી કૃષ્ણ માટે. તો તમે જોઈ શકો મિત્રો કેટલા સુંદર છે આ મોરપીંછ. અને આમાં નાના નાના મોરપીંછ હોય મિત્રો, કે જે મોરપીંછ પણ બહુ સુંદર લાગતા હોય કાનુડાને માથે. અને આ જોઈ લ્યો મિત્રો મોરપીંછ થોડુંક ગળામાં પણ અત્યારે મોર્નિંગનો સમય છે તો ઓલું થાય છે. ને આ મારા પપ્પા દ્રાક્ષ લઈને આવ્યા છે મિત્રો, કે જે મંદિરમાં મારે ડેકોરેશન કરવી છે, તો ધોઈને અહીંયા ફ્રેશ થવા રાખી છે, જે બહુ સુંદર છે દ્રાક્ષ. ને ખાઈ સહી પર ભગવાનને ધરી પેલા આપણાથી ન ભોગ લેવાય. અને આખી આ ભરી છે મિત્રો દ્રાક્ષની, અને બીજી પર નીચે છે આ દ્રાક્ષ. આ દ્રાક્ષ પણ હું તમને બતાડી દઉં મિત્રો. અને દ્રાક્ષ પણ બહુ મોટી મોટી છે, તો ધરી દઈશું આપણે ભગવાનને. આખી લુંગું જ છે, આવી રીતે લુંગ હે કોઈ ફરી હશે તો મંદિરમાં હું ઠાકુરજીને આ દ્રાક્ષ છે એ લટકાડીશ ને ધરીશ ભગવાન આગળ, ડેકોરેશન એ કરીશ તો બહુ સુંદર લાગશે. અને જે કાલે હું તમને સોપારીનું મિત્રો કહેતો હતો કે સોપારી છે આપણે, તો ઘણીવાર હું તમને કહેતો હોય કે સોપારી રિયલ, તો ઘણા લોકો એ જોઈ હશે, ઘણા લોકોએ નહીં જોઈ હોય. જે હું અહીંથી અત્યારે કાઢીને તમને બતાડું છું મિત્રો, તો મારાથી આ અત્યારે નીકળતું. તો તમે એક હાથે ફોન છે, એક હાથે આ કાઢી વજનવાળું હોય. તો આ જોવો મિત્રો કે જે આ સોપારી છે, આના અંદરથી સોપારીઓ નીકળે. અમારી મમ્મીએ ડેકોરેશન કરેલું છે બધું. ને ડેકોરેશન માટે આ આપણે ઠાકુરજીને કે વાંસમાં સોપારી, વાંસની અંદર જ આ ફિટિંગ સોપારી કરેલા છે. કે આમાં શું હોય મિત્રો કે સોપારી છે આ, તો આ સોપારીને બધા એકો એક આવી રીતે એક દાળખીમાં રાખી દીધા વાંસ લઈને. અને એ પછી અહીંયા મંદિરમાં આવી રીતના ડેકોરેશન, જ્યારે કાનુડાનો કોઈ ફંક્શન હોય તો કંઈ, અત્યારે તો કોઈ કરતું નથી. અત્યારે તો અહીંયા શોભા માટે રાખ્યા છે. આ સાચા સોપારી છે કે જે આપણે ગોતવા જઈએ ને તો મિત્રો આ વસ્તુ ન મળે, કારણ કે આ ઝાડમાંથી આવ્યા ને આને અત્યારે કદાચ ભાંગો ને તમારી સામે અત્યારે કદાચ આવું હોય ક્યાંય ઝાડ સોપારીનું, તો તમે ત્યારે કેસરી કલરનું હશે અને એ પછી સમય રહેતા રહેતા એની ઉપરની જે કેસરી છાલ હશે ને મિત્રો, આના ઉપરની જે કેસરી છાલ હશે ને એ નીકળી જશે અને ખાલી વધશે ને મિત્રો તો એ આ જ વધશે ખાલી આ કાળું. એટલે આના અંદર હશે રેડ વ્હાઈટ કલરની સોપારી કે જે પાણે ભાંગીને કેટલી વખત હું પણ ખાતો હોઉં. તો હવે આ ડેકોરેશન માટે આટલી રાખી છે, પાંચ દસ ડાળખીઓ આવી રીતે આ બધી. તો હવે હું આમાંથી ભાંગતો નથી, આપણે ઠાકોરજી માટે રાખી છે. તો સોપારી તો બહુ સારી. અને અહીંયા દ્રાક્ષ તો પડી છે, તો આ બધું હું ડેકોરેશન કરી લઈશ મિત્રો. અને આ મોરપીંછ ને અહીંયા કમળ ને એ બધું તો તમે જોતા જ હશો અત્યારે, કે જે મંદિરની એક સાઈડની ભાગમાં છે, તો એ બધું પણ તમને હું બતાવી દઈશ. અને રીલ્સ મૂકવા માટે મેં આ બધું અહીંયા એડ કરીને રાખ્યું છે કે જે હું રીલ્સ મૂકીશ એ તમે પણ જોઈ લેજો. અને બાકી તો મિત્રો આ તો તમને કંઈ ખ્યાલ જ છે કે મંદિર મેં કાલે જે ફૂલ વિડીયો મૂક્યો હતો, તો એક મા ભગવતીનો રોજે રોજ શણગાર આવી રીતે ચેન્જ થતો હોય અને અંધારું પડે છે કે અંધારું પર રહે છે થોડું ઘણું. તો જોઈ લ્યો મિત્રો મા ભગવતીને. અને આ સાઈડથી અત્યારે તડકો આવી રહ્યો છે, કંઈ દેખાતું નથી, તો તમને પણ આવ્યો દેખાતું હશે મિત્રો. તો આ મંદિર છે આખું. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને તો મિત્રો આ છે મારો રૂમ, એ પણ હું તમને સાથે સાથે મેં કીધું દેખાડી દઉં. અને આ છે મારો જ રૂમ, તો એ પણ મેં કીધું મિત્રોને દેખાડી દઉં. અને અહીંથી બાલ્કની, આ મનીવેલ છે મિત્રો, કે જે બાલ્કનીમાં વાવી છે અને અહીંયા કબૂતરો બેસતા હોય ઘણી વખત.
તો આ પણ વાવેલું છે મિત્રો, કે જે આપણે આ ઓલા પાન ખાતા હોય ઘણી વાર, તો એ પાનના જ ઓલું છે મિત્રો. અને પાન ઘણી વખત હું તો અહીંથી મિત્રો ઝાડવા દેખાડી દઉં, બિલ્ડિંગનો કેટલા માળ છે એ પણ હું તમને બતાડી દઉં. અને આ બધા ઝાડવા અહીંયા રાખી દીધા છે. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો. અને આ ઉપરનો નજારો અત્યારે આકાશમાં. અને આ પણ એક ઘાસ હતું જે મેં તોડી લીધું અત્યારે. તો ચાલો હવે હું બીજા જ બ્લોગમાં મિત્રો મળીશ. અને નીચેથી ઘાસ તોડી લીધું મેં, નીચે આવી ગયો હું હવે અને બહાર જવાનું છે મારે. તો હવે પછી મળીશ બીજા જ બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. I hope તમને આ વિડીયો બહુ સારો લાગ્યો હશે. તો બાય બાય મિત્રો. હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. તો હું તમને આજના શણગાર માતાજીના દર્શન કરાવી દઉં. મિત્રો મેં કીધું દર્શન કરી લઈએ અને વ્લોગની શરૂઆત હું અહીંથી જ મા ભગવતીથી પિતા ભોળાનાથથી જ કરી લઉં. તો જોઈ લ્યો મિત્રો, મા જય મા આદ્યશક્તિ, જય ભોળાનાથ. તો માને આજે આ શણગાર અને મા અતિ સુંદર લાગે છે. તો માને ફૂલ અને મિત્રો, I hope કે તમે દર્શન કરતા હશો મા ભગવતીના. અને સવારના બધાને રામ રામ સીતારામ. ડાયરાને ડાયરો આનંદમાં હશે, હું પણ આનંદમાં છું. ને મા ભગવતી આ રીતે કંઈક વિરાજમાન છે. ને આ આપણે ઝાડ અને આ દ્રાક્ષ, ચકલીઓ બધું અહીંયા જ છે મિત્રો. તો મેં કીધું મિત્રોને આજનો શણગાર દેખાડી દઉં મા ભગવતીનો મુંગટ માથે માતાજીને. અને આ છે નાકડી મા ભગવતીની સુંદર મજાની. અને હાથમાં ચક્ર, ધનુષ, તીર, ધનુષ, ગુલાબનું ફૂલ, ત્રિશુલ, તલવાર અને અગ્નિ. આ બધા આઠે આઠ માતાજીના જે હાથમાં હોય એ હથિયારો.
અને આ આપણા પ્યારા મારા ગઢલા ગણેશજી કે જે અહીંયા ચકલી આગળ બેઠા છે. રોજ આ ચકલી મિત્રો નીચે થઈ જાય એકલી એકલી, હું આવીને ઉપર સરખી કરું. અને અહીંનો નજારો તો જુઓ મિત્રો કે ગણેશજી બહુ સુંદર લાગે છે આ ચકલીઓને માળે. એ અહીંયા જ આપણી આ ચકલી અને આ બધું બહુ સુંદર. આ પોપટ બી અહીંયા જ મૂકવામાં આવ્યા છે આપણા ગણેશજી. અને આ ચકલી આગળ આપણા ગણેશજીને બેઠ બેસાડ્યા છે કે એને ન્યા જ ગમે મારા ગણેશજીને, મારા લાડલાને, તો મેં ન્યા જ બેસાડ્યા. અને આ આનો એક ફૂલ વિડીયો હશે મિત્રો, છે ફૂલ વિડીયો છે આનો એક, તો તમે આ જોઈ લેજો. આ દરબારગઢ હું ગયો હતો ત્યારે મિત્રો હું લઈને આવ્યો હતો. તો ત્યાં દુકાનનો આખો મેં વિડીયો પણ મૂક્યો છે અને બહુ સુંદર લાગતા હોય છે. આર્ટિફિશિયલમાં બધી જ વેરાયટીઓ ત્યાં મળતી હોય, તો તમે જોઈ લેજો. અને મારો માધવ, મારો કૃષ્ણ, મારો વાહલો અહીંયા બિરાજમાન છે, મારો કાનુડો. તો કાનુડાને પણ આપણે જઈ સવારના ચરણે પડી લેશું. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. જય બલદેવજી, જય મા વાઘેશ્વરી અંબામાં. તો જુઓ મિત્રો, કાનુડાને કેટલો સુંદર તૈયાર કર્યો હતો કાલે મેં. તો કાનુડો પણ બહુ સુંદર લાગે છે, માથે ત્રણ ત્રણ મોર પીછ વાલાને અને હાથમાં સુંદર વાંસળી. તો કાનુડો પણ અદ્ભુત અને સુંદર લાગે છે. વાલાને અહીંયા જ રોજ ભોજન જમાડવામાં આવે છે. અને વાલાની માથે એક ચકલી અને આ પોપટો રાખવામાં આવ્યા છે કે કાનુડાની બાજુમાં પશુ પંખીઓને મને બહુ ગમે છે, ભગવાનને ગમતું હોય તો જે આપણા વાલાને ગમે એ જ આપણે વાહલાને ત્યાં રાખવું જોઈએ મિત્રો. તો વાહલા સુંદર સવાર મજામાં, સવાર સુંદરમાં શ્યામ આપણું વાંસળી હાથમાં લઈને બેઠા છે. ગોવિંદ ગોપાલ ગિરધર કેશવ માધવ મુરલીધર. ને આ છે મા સિકોતેર, અમારી કુળદેવી છે, પણ સુંદર તૈયાર થયા છે. ને રોજ અહીંયા માતાજીનો બધાયનો શણગાર અમારા ઘરના જ મેમ્બર હોય એવી રીતે અમે સેવા કરીએ રોજે રોજ. અને આ મા સિકોતર અમારી કુળદેવી. ને આ છે ચકલીનો માળો મિત્રો. તો આ તમે જોઈ લેજો કે આ માળા હાથેથી નથી બનતા, ચકલીઓ ગૂંથે છે. અને આપણે આ લેવા ટાણે ધ્યાન રાખવાનું હોય ખાસ કે આમાં કોઈ ચકલીના પોટા તો નથી કે ઈંડા નથી, કારણ કે એ આપણે મંદિરમાં ન રાખી શકીએ. પણ આ છે એ ખાલી હતો મિત્રો, જ્યાં ચકલી એના બચ્ચા લઈને વહી જાય એ પછી આ માળામાં પાછી આવતી નથી, એટલે કેટલોય સમય આ ખાલી રહે છે મિત્રો. ને પછી ચકલી આમાં જતી પણ નથી, એટલે ત્યાર એ બધું ધ્યાન રાખીને આ માળાને અહીંયા રાખવામાં આવ્યો છે કે જે અહીંયા બહુ સુંદર લાગે. અને આ બધી ચકલીઓ અહીંયાથી જ મેં ઓનલાઈન મગાવી હતી, કે જે તમારે લેવી હોય તો તમે ઓનલાઈન જોજો બર્ડ લખીને, એટલે આવી જશે. ને આ આ વેલ છે મિત્રો, એ પણ ત્યાંથી જ શોપમાંથી જ ખરીદી હતી મેં અહીંયા જામનગર. હવે પણ અહીંયાથી આ હવે તો નથી મળતી, બહુ ઝાઝો સમય થયો ત્યારે હતી મિત્રો આ. ને બહુ સુંદર લાગે છે માતાજી. અને આ ચકલીનો માળો મારી મમ્મીએ હાથેથી બનાવ્યો છે કાચનો, કે જે આર્ટિફિશિયલ કરતાં પણ સુંદર લાગતો હોય. તો જો એમાંય ચકલીઓ બેઠી છે. આ ચકલી ઓમ છે એટલે આમાંય ચકલી બેઠી છે આમાંય પણ. અને લાઇટિંગ એટલે નથી પડતું મિત્રો કે ચાલો કરીને તમને બતાડી દઉં. તો લાઇટિંગથી કંઈક આખું આ મંદિર ગ્રીન થઈ જાય અત્યારે સવાર સવારમાં. અને અને આ સુંદર મજાનું મંદિર છે માતાજીનું. આ ચકલીઓ છે, તમે જોઈએ હશે મિત્રો. આ એક માળો છે. અને વધુ ખાસ એક આ એક ગોળ માળો છે મિત્રો, કે એમાં પાંચ છ ચકલીઓ ભેગી રહી શકે. આ બધું મારી મમ્મીને બહુ ગમતું હોય છે ચકલી, મને પણ બધા એને ગમતું જ હોય મિત્રો. મારી મમ્મીને આ બધું બહુ ગમતું હોય તો એ ડેકોરેશન કરતા હોય ને ચેન્જ રોજે રોજ થાય. ને આ પોપટ પણ મારી મમ્મીએ બનાવેલા છે મિત્રો હાથેથી. આ.
તો એ પણ હું તમને બતાડી દઉં કે આ પોપટ જોઈ લ્યો મિત્રો, આ પોપટ આપણા કાનુડા માટે મારા મમ્મીએ બનાવ્યા છે. તો એ પણ બહુ સુંદર છે. અને એના માટે અહીંયા એક ઓલું બિલ હતું મિત્રો, કે એ પણ છે, પણ અત્યારે ત્યાં મેં રાખ્યું નથી. આ માળામાં બહુ સુંદર લાગે ગ્રીન લાઇટ થાય તો. અને બે ડબલ જોડ છે, પોપટ ને પોપટી, એટલે પોપટ ને પોપટી એ બે જોડ મારા મમ્મીએ કાનુડા માટે બનાવી કે ઠાકોરજીના બાજુમાં એ બે પોપટ રહે તો જવાબ દીધા રાખે આપણા નંદલાલને રમવું હોય તો બાજુમાં જ છે. ને આ ચકલીઓ આ પણ છે બહુ સુંદર, એ પણ જોઈ શકો તમે. ને હું વિચાર કાલે મેં એક ડ્રોઈંગ દોરી હતી મિત્રો, એ પણ હું તમને બતાડી દઈશ. અને એક આ ચકલી કે જે મોરની ડ્રોઈંગ હતી એ મેં કાલે દોરી હતી મિત્રો. અને આ બધા મોર પીંછ છે કે જે મોર પીંછો બધા અમે જંગલમાંથી લઈ આવ્યા. હવે જંગલમાં જવાનો તો સમય નથી મિત્રો અત્યારે મારી આગળ. ચાલો હું આમ કરીને જ તમને બતાડી દઉં મારી સાઈડ.